હેલો દોસ્તો, આજે ઇન્ડિયા મેક થ્રી ડીનો પહેલો વીડિયો છે, એટલે આપણે એક હજાર એકસો અગિયારથી કે નવ હજાર નવસો નવ્વાણું લઈ ગયા આપણે જોઈશું કયો નંબર હાલે અને કઈ કાર અને બાઇક કોણ વિનર થાય એ જોઈશું આપણે. હાલો, પહેલાં આપણે હવે સાયકલ મંગાવી. સાયકલ મંગાવીને એની ઉપર બેસીને આપણે જાવી. સાયકલ પગી જાય કે નહીં પગે? જોઈને તો એવું લાગે પગી જાય એવું. આ જો પેલું સકડું પૂરું કર્યું. આ જો બીજું આવે છે, બીજા સકડાને પાર કરી નાખશે, કરી નાખી. આ જો ત્રીજું આવ્યું, ત્રીજા સકડાને પાર કરી નાખશે અને આપણી સાયકલ વિનર, આપણી સાયકલ વિનર. હવે બીજી બીજો નંબર ટ્રાય કરવી. હવે આપણી આ મોટર પગી જાય કે નહીં પગે? મને એવું લાગે નહીં પગે, પગી જાય એવું લાગે છે. લ્યો, પૂરું થઈ ગયું મોટરનું. હાલો, બીજો નંબર જોઈએ. આ મોટર છે, મોટર પાર કરી શકશે? હાલો જોઈવી. ગલોટિયા ખાવા મળશે કે હેઠી પડી જાય. પેલા સકડાથી તો પાર ન કરી જ ગઈ, પણ હેઠી પડી ગઈ. હવે આ બીજું જોઈવી. બાઇક, કોબરા બાઇક છે, એ પાર કરી શકશે કે નહીં કરી શકે? હાલો, હળવું હળવું હાલતી તો થઈ છે. આ જો પેલું સકડું પાર થઈ ગયું. હવે બીજું સકડું પાર શી ખબર થાય તો. બીજું સકડું પાર. હવે આ ત્રીજું સકડું થાય તો થઈ ગયું અને આપણી બાઇક વિનર ન થઈ. હાલો, હવે બીજો નંબર જોઈએ. આ તાક ગાડી આવી. હાલો, આ ગાડી પાર કરી શકે છે કે નથી કરી શકતી જોઈવી. હજી આપણે એક સાયકલ જ વિનર થઈશ, કોઈ નહીં થયું. એટલે આ તો ઠેઠ ઓલા પણ થઈ. પેલા સકડાને પાર કરી ગયા, બીજું સકડું આવે છે. બીજું સકડું પાર ન થયું, વચમાં આવી ગયું, પડી ગયા. હવે બીજો નંબર ટ્રાય મારવી.
આ મોટર છે, મોટર પાર કરી શકશે. મોટર તો ગલોટિયા ખાહે, નહીં જીતી કેવું લાગે. આ જો એ પેલું સકડું પાર, હવે ગલોટિયા મારવા મળી, હવે નહીં થાય, પૂરું. હાલો હેઠી પડી ગઈ. હવે બીજો નંબર ટ્રાય મારવી. આ બાઇક પાર થાય છે કે નહીં થાય? આ પેલું સકડું પાર, બીજું સકડું પાર, હવે આ ત્રીજું સકડું પાર અને આપણી બાઇક વિનર. હજી એક સાયકલ અને બાઇક જ થઈ. હાલો આપણે બીજો નંબર જોઈએ, એ થાય કે નહીં થાય. આ બાઇક જ આવીશ. હજી બે જ વિનર થઈ, સાયકલ અને બાઇક. અને આ આ થાય તો પેલું સકડું પાર, હવે બીજું સકડું થાય તો. હાલો બીજું સકડું પાર. હાલો આપણે હેઠા પડી ગયા ને બીજો નંબર ટ્રાય મારવી. હવે આ એક બુલેટ છે, જીતે તો. આ પેલું સકડું પાર થવા આવ્યું છે. પેલું સકડું થઈ ગયું, પણ આપણે હવે હેઠા પડી ગયા. હવે બીજા વીડિયો જોવા હોય તો કોમેન્ટ, લાઈક અને સબસ્ક્રાઈબ કરીને કોમેન્ટ કરજો. બાય, હવે મળશું બીજા.